નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પ્રજાસત્તાક દિનની રાજ્ય કક્ષાની ઉજવણીને ગીર સોમનાથમાં અપાઈ રહ્યો છે આખરી ઓપ. મુખ્યમંત્રીએ જ્ઞાનપીઠ એવોર્ડ સન્માનિત રઘુવીર ચૌધરી તથા હાસ્ય લેખક તારક મહેતાની લીધી શુભેચ્છા મુલાકાત. આઠમું નેશનલ પ્રિન્ટપેક સાઇન ડિજિટલ એક્ઝિબિશન અમદાવાદમાં થયો પ્રારંભ. શહેરમાં આવતીકાલે ભારત બાંગ્લાદેશના કલાકારો એક મંચ પર. રાજ્યના ગીર સોમનાથ જિલ્લામાં રાજ્યકક્ષાની પ્રજાસત્તાક પર્વની ઉજવણી માટે સરકાર અને વહીવટી તંત્રએ તૈયારીઓને આખરી ઓપ આપતા જિલ્લા ઉચ્ચ અધિકારીઓ દ્વારા નિરીક્ષણ કરી જરૂરી સૂચનો અપાયા છે. ગીર સોમનાથ જિલ્લાનું વડું મથક વેરાવળ રાજ્યકક્ષાની પ્રજાસત્તાક દિનની ઉજવણીની તૈયારીઓમાં આખરી દોર તરફ જઈ રહ્યું છે, ત્યારે આજે તથા જિલ્લા પોલીસ વડા અશોક કુમાર મુનિયા દ્વારા ઉજવણી થનાર સદભાવના ગ્રાઉન્ડની મુલાકાત લઈ ઝીણવટભર્યું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. રાજ્યના ગવર્નર અને રાજ્યના મુખ્યમંત્રી આ સમારોહમાં ખાસ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેશે, જે માટે છેલ્લી ઓપમાં હુબહુ તે નિદર્શન કરવામાં આવ્યું, જેમાં પરેડ, ધ્વજવંદન, હેલિકોપ્ટર દ્વારા ફૂલવર્ષા, ત્રીસ થી વધુ પોલીસ પલટૂનની પરેડ તથા કલાત્મક કૃતિઓને નિહાળી હતી અને જાણે ગવર્નર અને મુખ્યમંત્રી નિહાળતા હોય તે રીતે dog squad, horse dog, bike bikers parade, police band, સાંસ્કૃતિક કાર્યક્રમો, ત્રીસ જેટલા રાજ્યની પ્રગતિ દર્શાવતા ટેબ્લો સહિતને મિનિટ ટુ મિનિટ નો કાર્યક્રમ નિહાળવામાં આવ્યો હતો અને તેને આખરી ઓપ આપવાની તૈયારીઓમાં પૂરેપૂરું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આમ આમ ગ્રાન્ડ રિહર્સલ કરીને પ્રજાસત્તાક પર્વની ઉજવણી માટેનો આખરી ઓપ અપાઈ રહ્યો છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જ્ઞાનપીઠ એવોર્ડ સન્માનિત રઘુવીર ચૌધરી તથા તારક મહેતાના ઉલ્ટા ચશ્મા ફેમ તારક મહેતાના નિવાસસ્થાને જઈ તેઓની શુભેચ્છા મુલાકાત લીધી હતી. જ્ઞાનપીઠ એવોર્ડ સન્માનિત રઘુવીર ચૌધરીને મળીને મુખ્યમંત્રી આનંદીબેન પટેલે તેમના સાહિત્યજનક તેમજ સામાજિક કામોના સંસ્મરણોને તાજા કર્યા હતા અને જણાવ્યું હતું કે ગુજરાતમાં આવા લબ્ધ પ્રતિષ્ઠિત સાહિત્યકારો એ ગુજરાતનું ગૌરવ છે. જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત કરનાર ગુજરાતના ચોથા સાહિત્યકાર, કવિતા, નવલિકા, નિબંધ, નાટક અને વિવેચક ક્ષેત્રે રઘુવીર ચૌધરીના એકસો થી વધુ પુસ્તકો છે તથા સૌથી પ્રસિદ્ધ, જાણીતી અને પ્રસિદ્ધ નવલકથા અમૃતા ઉપરવાસ છે. રાષ્ટ્રપતિ પુરસ્કાર તથા ગુજરાતી સાહિત્યમાં અનેક ચંદ્રોથી સન્માનિત રઘુવીરભાઈ કિશોરવયથી જ ગ્રામ્ય સેવા અને પ્રૌઢ શિક્ષણમાં રસ ધરાવે છે. ચિત્રલેખામાં ચાલીસ કરતા વધુ વર્ષથી પ્રકાશિત થતી દુનિયાના ઊંધા ચશ્માની લોકપ્રિય લેખમાળાનું તથા તારક મહેતા ઉલ્ટા ચશ્મા ટીવી સિરિયલના માધ્યમથી ટપુડા પાત્રને જેઓએ લોકોને જીભ પર રમતું કર્યું છે તેની સંપૂર્ણ ક્રેડિટ તારક મહેતાને જાય છે. આ માટે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ખુશી વ્યક્ત કરી દીર્ઘાયુની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે તારક મહેતાના પરિવાર તારક મહેતાના પુસ્તકોને પુસ્તકોને મુખ્યમંત્રીને ભેટ આપવામાં આવ્યા હતા. શહેરના એસી ગ્રાઉન્ડ ખાતે આઠમો પ્રિન્ટ પેક સાઇન ડિજિટલ બે હજાર સોળ નો ગઈકાલે vice president P T Jagtap, Ahmedabad print એસોસિએશનના પ્રમુખ શંભુભાઈ પટેલ, પંકજ ભાવસાર, નરેન્દ્ર પરમાર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. પ્રિન્ટ એન્ડ પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝમાં નોંધપાત્ર વિકાસ જોવા મળી રહ્યો છે. ગુજરાત દેશના વિકાસનું એન્જિન ગણવામાં આવે છે, તેમ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરની મોટા ગજાની કંપનીઓ ગુજરાતમાં પોતાના પ્રોજેક્ટ પ્લાન્ટ ધરાવે છે. આઠમું નેશનલ પ્રિન્ટ પેક એક્ઝિબિશન અમદાવાદના એસી ગ્રાઉન્ડ ખાતે બાવીસ થી ચોવીસ દરમિયાન યોજાનાર છે, જેમાં ગુજરાતમાં રાજ્યના ગુજરાત રાજ્યમાં દસ હજાર જેટલા સ્મોલ, મીડિયમ અને લાર્જ સ્કેલના પ્રિન્ટિંગ પ્રેસ છે. ત્રણ હજાર કોગેટ પ્લાન્ટ અને પાંચસો થી વધુ કાર્ડબોર્ડ પેકેજિંગ અસ્તિત્વ ધરાવે છે, જે જેઓને આ એક્ઝિબિશનથી ફાયદો થશે. All India Federation of Master Printer vice president P T જગતાપે આ અંગે જણાવ્યું હતું કે હું આ એક્ઝિબિશનની સમગ્ર ટીમને અભિનંદન આપું છું અને તેમને આ બે હજાર સોળનું પ્રિન્ટિંગ એક્ઝિબિશન કરવા બદલ અને તેમની સફળતા બદલ ફરી શુભેચ્છાઓ પણ પાઠવું છું. મને આશા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મેક ઇન ઇન્ડિયા કેમ્પેનમાં પ્રિન્ટિંગ એક્ઝિબિશન અને ટૂલ્સ ઉત્પાદકો પણ ઘણું જ કામ કરી શકે તેમ છે, આમ તેમણે જણાવ્યું હતું.
મારા પ્રદર્શનોમાં પ્રિન્ટિંગ ઇન્ડસ્ટ્રીના તમામ સેગમેન્ટને અમે લોકો આવરી લેતા હોઈએ છીએ અને જેમાં printing, packaging, book binding, digital printing અત્યારે જે લેટેસ્ટ ટ્રેન્ડ છે તે બધાની મશીનરી અને ટેકનોલોજી અહીંયા ડિસ્પ્લે કરવામાં આવે છે. એ સિવાય પ્રિન્ટિંગ થયા બાદ એને વેલ્યુ એડિશન માટે શું પ્રોસેસ કરાય, જે અત્યારે લેટેસ્ટ ટેકનોલોજીમાં આપણે જોઈએ તો સ્ક્રીન પ્રિન્ટિંગ દ્વારા યુવી અને યુવી પ્રિન્ટિંગમાં અલગ અલગ ઇફેક્ટ જે આપવામાં આવે છે એ ઇફેક્ટનું પણ અહીંયા આગળ અમે ડિસ્પ્લે કરવામાં આવે છે. જે મશીન પર લાઈવ પ્રિન્ટિંગ થયેલા જોબની ઉપર શું શું વિશેષ થઈ શકે છે એ બધી વસ્તુઓ અહીંયા અમે.
આ પ્રસંગે એન પરમાર એક્ઝિબિશનના માર્કેટિંગ ડિરેક્ટર નરેન્દ્ર પરમારે જણાવ્યું કે અમને એ વાતનું ગૌરવ છે કે ઇન્ડસ્ટ્રીઝ લીડર્સ સાથે નેટવર્કિંગની તકો સર્જવાનું અમને ગૌરવ છે અને આ પ્રિન્ટિંગ ઇન્ડસ્ટ્રીઝ માટે નવા બિઝનેસ તકો વધારવામાં પણ અમે સક્ષમ થઈ રહ્યા છીએ. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ આ પ્રિન્ટિંગ એક્ઝિબિશન જોવા માટે ડેલિગેટ્સ આવશે. આ printing exhibition one to one, business to business ચર્ચા વિચારણા પણ કરવામાં આવશે. આ આ ઉપરાંત પ્રિન્ટિંગ એક્ઝિબિશનના સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં પ્રથમ વખત બે પાડોશી દેશો ઇન્ડિયા અને બાંગ્લાદેશના કલાકારો કાવ્ય પઠન અને સાહિત્યના બીજા કેટલાક સ્વરૂપોની પ્રસ્તુતિ કરશે. ભારત અને બાંગ્લાદેશના કલાકારો એક જ પ્લેટફોર્મ પર આવશે. ચોવીસમી જાન્યુઆરીએ સાંજે સાડા સાત કલાકે એચ કે કોલેજના સભાગૃહમાં આ બે દેશના અલગ અલગ ભાગમાંથી આવેલા કલાકારો વિવિધ કાવ્યો અને પૌરાણિક અને આધુનિક બંગાળી સાહિત્ય રજૂ કરશે.
होने वाला है यहाँ पे अहमदाबाद में। ये दो कंट्रीज को एक साथ मिलाने की कोशिश कर रहे हैं हम लोग और rich heritage culture of Bengal उसको रिवाइव करने की कोशिश कर रहे हैं। ये हमारा मेन मोटो है। दो कंट्री इंडिया एंड बांग्लादेश के रिप्रेजेंटेटिव यहाँ पे है और इंडिया के जो नॉर्थ ईस्टर्न स्टेट्स है, जैसे आसाम है, वेस्ट बंगाल है, वहाँ से सब कार्यकर्ता लोग यहाँ आएंगे और they will perform, यहाँ पे परफॉर्म करेंगे <clears throat> twenty fourth को evening.
Greater Ahmedabad Bengal association અને આસામ સુરમ્ય છંદ બસરાના ઉપક્રમે રેસિટેશનનો આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. રેસિટેશન ફેસ્ટિવલ વિશે સુરમ્ય ટીમના સંગીત પાલે જણાવ્યું કે આપણા મિત્ર અને પાડોશી દેશ બાંગ્લાદેશ સાથે સામાજિક, સાહિત્યિક અને સાંસ્કૃતિક જોડાણ મજબૂત થાય તે માટે આ ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રયાસથી બંને દેશોની પ્રતિભાઓને ઓળખ મળશે. ગુજરાતને કર્મભૂમિ બનાવનાર પાંચ લાખ જેટલા બંગાળીઓ માટે આ ગુજરાત બીજું એક ઘર છે, ત્યારે આ ફેસ્ટ એક યાદગાર સંભારણું તેમના માટે બની રહેશે. આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ પ્રાપ્ત વક્તા કોલકાતાના પાર્થ ઘોષ રિસાઇટેશન ફેસ્ટમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. Greater Ahmedabad Bengal Association Charitable Trust Ahmedabad અને સુરમ્ય છંદ બસર સિલચર અને આસામ સાથે મળીને ઇન્ડો બાંગ્લાદેશ રિસાઇટેશન ફેસ્ટનું આયોજન કર્યું છે. અમદાવાદ ગુજરાતનું પ્રથમ સ્થળ બનશે કે જ્યાં ભારતીય અને બાંગ્લાદેશી કવિઓ અને કલાકારો એક કાર્યક્રમમાં એક સાથે રહેશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.